આખા ગામ દબાવે અને આખું ગામ જોઈ છે એક બેન ના ઘર કરી દીધું અને કોઈ એને કઈ કે મામલતદાર શું ન્યાય કરતો આપડે મામલતદાર આટું જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું આ કોર્ટમાં ગયો ભાઈ નિર્ણય અમને આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે

ગુંડા નું નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિના છે બધા ધર્મના માણસો ખોટું થાતું હોય ને બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધાના પોતપોતાના ધર્મ ગ્રંથો માં છે કે નહીં તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ નરસિંહ હું પાછો આવીશ જો કોઈ ને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગણિત નો રવે કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય

આ મેઇન ગેટ છે થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેઇન ગેટ છે બેન ઘરનો ઘર નો જાવ બધા નીચે હટી જાવ હટી જાવ બધા બતાવો તો વેલા બતાવા દો ગોપાલભાઈ સીસીસી રોડ તો આમળો હટાવ આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે બેસાણ તાલુકા આ મેઇન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે હડસેલ્યા આઠ વર્ષ થી નાગાઈ કરવાનું દાદાગીરી શું કામ તો ભાજપ નો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામ આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે હું ગામ માં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપડે કાઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું જે હોય વાળા મો ચડાવી દેવું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આરે નાના માણસો હોય ગરીબ માણસો હોય કે અહીંયા બેલા ગોઠવી દીધા વર્ષ સુધી સળંગ તો બાર કેમ જવાનું અંદર કેમ પાયો કાઢો ને તા વંડી સણવા દેતા હા પાયો સોખો કરે એટલે બેલા ન્યા સણાવી દેતા આ તો અમારા કડી આવે સોખી કરી કરી ના દિવાલ કરી બીજી વાર અહીંયા બે બેલા જો હલાવે ને અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો કઈ જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને તો મને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છું એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રહેવા જોઈએ અહીંથી કોઈ સીધાઈ નથી મૂકવાના આવે ફેંક્યા એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી તમે જરાક બેન ને ટેકો આપજો હાવ આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો